જેતપુર સિટીના એમજી રોડ ઉપર ઈશ્વર બેચર નામની જે પેઢી છે તેના કર્મચારી સાંજે દુકાન બંધ કરી અને જતા હતા. એ દરમિયાનમાં તેમની નજર ચૂકવી અને તેમની બાઇકમાં રાખેલ થેલો બે ઈસમો મોટરસાઇકલ લઈને આવેલા અને તે ચોરી કરી અને લઈ ગયેલા હતા. જેમાં રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબીએ મહેનત કરી અને બે આરોપીઓ જે અમદાવાદના છારા ગેંગના હોય તે બંનેને પકડી અને તેમની પાસેથી 100% મુદ્દામાલ રિકવર કરેલ છે. મુદ્દામાલમાં 1 લાખ રૂપિયા રોકડા અને તેમણે જે ગુનામાં વાપરેલ હતું તે મોટરસાઇકલ બંને કબજે કરવામાં આવેલ છે. આરોપીઓ વિરુદ્ધ અમદાવાદ સિટીના નવરંગપુરા, ચાંદલોડિયા, ઘણા બધા પોલીસ સ્ટેશનમાં અમદાવાદ સિટીમાં ગુના દાખલ થયેલા છે, તેમજ નવસારી ટાઉનમાં આ રીતનો ગુનો દાખલ થયેલ છે. આરોપીઓ ખાસ તો રેકી કરી અને બેંક હોય અથવા એટીએમ હોય અથવા તો આંગડિયા પેઢી હોય તેનાથી દૂર રહી અને રેકી કરતા હોય છે કે આમાંથી કોણ પૈસા લઈને અહીંથી નીકળવાનું છે. પછી એમની વોચ રાખી અને એમાંથી ચોરી અથવા લૂંટનો આ લોકો અંજામ આપતા હોય છે. એક આરોપીનું નામ સુજીત છે અને બીજાનું નામ છે ચિંટુ. બે આરોપીને અત્યારે હસ્તગત કરવામાં આવે છે.